માતૃ સ્પર્શ હોસ્પિટલ નખત્રાણા I C D S દ્વારા મંગવાણા C H C મધ્યે બાળકો માટે નિઃશુલ્ક કેમ્પનું આયોજન. ગઈકાલ તારીખ છ આઠના રોજ તાલુકા હેલ્થ ઓફિસર નખત્રાણા, માતૃ સ્પર્શ હોસ્પિટલ નખત્રાણા I C D S દ્વારા મંગવાણા C H C મધ્યે બાળકો માટે નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો પિસ્તાલીસ જેટલા બાળકોને ડોક્ટર મનોહર શર્મા, બાળ રોગ નિષ્ણાત, માતૃ સ્પર્શ હોસ્પિટલ નખત્રાણાએ તપાસીને નિઃશુલ્ક દવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય બાબુભાઈ ચોપડા, પૂર્વ કારોબારી ચેરમેન, નખત્રાણા તાલુકા પંચાયત, રાજેશભાઈ પલણ, મહામંત્રી, ચેમ્બર ઓફ કોમર્સ રમેશભાઈ પટેલે કર્યું હતું. ટીએચઓ ડોક્ટર એ કે પ્રસાદના માર્ગદર્શન હેઠળ C H C મંગવાડાના doctor Jagdish Gamit, R B S K doctor શૈલી શુક્લા, ડોક્ટર પ્રતીક્ષા માનાની તેમજ doctor Ajay Trivedi, doctor Anil Pandya, doctor Kashyap Dodiya, C H C Krishnaben Vaghela, Vinodbhai Pargi, F M W Hinaben Locha, Divyaben Garva, laboratory Mayurben Siju તેમજ I C D S D P O Rekhaben Gadhvi, pharmacist Vrutiben Vasani, Bhagirathsinh Jadeja, Bhupendrasinh Jadeja તેમજ દિનેશભાઈ દવે, મુખ્ય સેવિકા મીનાક્ષીબેન ગોર, આંગણવાડી વર્કર ઉષાબેન પંડ્યા, કલાવતીબેન ગરવા કેમ્પને સફળ બનાવવા સેવા આપી હતી. ડોક્ટર અજય ત્રિવેદીએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત ભુજ ખાતે I C D S programme અંતર્ગત કુપોષિત બાળકોની સારવાર માટે માતૃસ્પર્શ હોસ્પિટલ નખત્રાણા અને તાલુકા હેલ્થ ઓફિસ નખત્રાણા અંતર્ગત આરબીએસકે રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ ટીમ દ્વારા ગઈકાલ તારીખ છ આઠના રોજ C H C મંગવાડા મધ્યે આરોગ્ય તપાસ સારવાર કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં લેબોરેટરી તપાસ અને દવા વિનામૂલ્યે આપવામાં આવ્યું હતું. માતૃ સ્પર્શ હોસ્પિટલ નખત્રાણાના સ્ટાફ તરીકે અરવિંદભાઈ ઠાકોર, ધર્મેન્દ્રસિંહ જાડેજા, દીપસિંહ સોઢા, બહાદુરસિંહ સોઢા, અરવિંદ રબારી, ભાવેશ રબારીએ સેવા આપી હતી. માતૃસ્પર્શ હોસ્પિટલના અરવિંદભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે માતૃસ્પર્શ હોસ્પિટલના અરવિંદભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે માતૃસ્પર્શ હોસ્પિટલ નખત્રાણા ખાતે એકથી ચૌદ વર્ષ સુધીના બાળકોને પીએમ જય યોજના હેઠળ નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે. કેમ્પનું સંચાલન દીપસિંહ સોઢાએ કર્યું હતું અને આભાર વિધિ ધર્મેન્દ્રસિંહ જાડેજાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.